સિત્યોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે ખેરાલુ તાલુકાના તાલુકા કક્ષાની ઉજવણી આછવણી આશ્રમ શાળા ખાતે ભવ્ય રીતે યોજાઈ. સિત્તોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે ખેરગામ તાલુકાની તાલુકા કક્ષાની ઉજવણી આછવણી આશ્રમ શાળા ખાતે ભવ્ય રીતે યોજાઈ હતી. તાલુકા વહીવટીતંત્ર વતી પ્રાંત અધિકારી બી એલ મહાલા દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ રાજેશભાઈ, મામલતદાર ભાવેશભાઈ, તાલુકા હેલ્થ ઓફિસર પ્રજ્ઞેશભાઈ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી મનીષભાઈ તેમજ તાલુકા પંચાયત અને તાલુકાની વિવિધ કચેરીઓના કર્મચારી અધિકારીઓ સાથે ગામના સરપંચ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમમાં આછવણી આશ્રમ શાળા, આછવણી બંધાડ ફળિયા પ્રાથમિક શાળા તથા ખેરગામ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો અને સાંસ્કૃતિક નૃત્યો રજૂ કરવામાં આવ્યા હતા. વહીવટીતંત્ર વતી ઉત્કૃષ્ટ કામગીરી બદલ તાલુકા પંચાયતના ખુશ્બુબેન પટેલ, શિક્ષણ વિભાગના હેતલબેન પટેલ, આરોગ્ય વિભાગના સુમિત્રાબેન પટેલ, પોલીસ વિભાગના અમિતભાઈ પટેલ, મહેસૂલ વિભાગના રીતેશભાઈ પટેલ તેમજ આઈસીડીએસ વિભાગના રેખાબેન તળાવિયાને પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. ઉપરાંત મામલતદાર કચેરીના ઓપરેટર રીતેશભાઈ પટેલે એસઆઈઆરની ઉત્કૃષ્ટ કામગીરી બદલ વિશેષ સન્માન આપવામાં આવ્યું. આછવણી ગામના માજી સૈનિક પ્રવીણભાઈ મનહરભાઈ પટેલને પ્રાંત અધિકારીએ શાલ ઓઢાડી સન્માનિત કર્યા તેમજ આછવણી ગામના વિકાસ કાર્ય માટે સરકાર તરફથી રૂપિયા પાંચ લાખનો ચેક સરપંચને એનાયત કરવામાં આવ્યો હતો. ગણતંત્ર દિવસની ઉજવણીમાં અંતે પ્રાંત અધિકારીએ બંધારણના મૂલ્યોનું જતન કરવા અને દેશના સર્વાંગી વિકાસમાં યોગદાન આપવા જાહેર જનતાને આહવાન કર્યું હતું. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ.